નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ TechSchool Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું, tecnoએ પોતાનો નવો ફોન લોન્ચ કર્યો છે, tecno Pova Curve 2 5જી ફોન. મિત્રો, આ ફોન એકદમ પતળો બનાવવામાં આવ્યો છે, એટલે કે 7.4 એમએમની જાડાઈ સાથેનો આ ફોન બનાવવામાં આવ્યો છે, જે એકદમ સ્લિમ લાગી રહ્યો છે. વાત કરીએ આ ફોનમાં સૌથી પહેલાં ડિસ્પ્લેની, તો આ ફોનમાં તમને 6.78 ઇંચની અમોલેડ ડિસ્પ્લે 144 હર્ટ્ઝના રિફ્રેશ રેટ સાથે મળી રહી છે. સાથે સાથે તમને પ્રોટેક્શનમાં કોર્નિંગ ગોરિલા ગ્લાસ 7i મળી રહ્યો છે. પ્રોસેસરની વાત કરીએ તો આ ફોનમાં તમને MediaTek Dimensity 7100 processor મળી રહ્યું છે. ઓપરેટિંગ સિસ્ટમ તમને એન્ડ્રોઈડ 16 HiOS 16 base મળી રહી છે. સ્ટોરેજની વાત કરવામાં આવે તો આ ફોન તમને 8 જીબી 128 જીબી અને 8 જીબી 256 જીબી એમ બે વેરિયન્ટમાં મળી રહ્યો છે. વાત કરીએ આ ફોનમાં કેમેરાની, તો આ ફોનમાં બેકમાં તમને મેન કેમેરો 50 મેગાપિક્સલનો મળી રહ્યો છે અને જેમાં તમે 440p સુધી વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. સેલ્ફી કેમેરો તમને 13 મેગાપિક્સલનો મળી રહ્યો છે અને જેમાં તમે 1080p સુધી વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. સાથે સાથે તમને આમાં ડોલ્બી એટમોસ સ્પીકર પણ મળી રહ્યા છે, જે ફોનના અવાજને થોડો વધારે બેટર બનાવી દે છે. સાથે સાથે વાત કરવામાં આવે આ ફોનમાં બેટરીની, તો આ ફોનમાં તમને 8000 એમએએચની બેટરી મળી રહી છે. સાથે સાથે 45 વોટનો વાયર ચાર્જર મળી રહ્યું છે અને બાયપાસ ચાર્જિંગ પણ મળી રહ્યું છે. આ ફોનના કલરની વાત કરીએ તો આ ફોન તમને સિલ્વર, પર્પલ અને ટાઇટેનિયમ એમ ત્રણ કલરમાં મળી રહ્યો છે. હવે વાત કરીએ આ ફોનની કિંમતની, તો આ ફોન તમને 8 જીબી 128 જીબી 27,999 અને 8 જીબી 256 જીબી તમને ₹29,999માં મળી રહ્યો છે. આ ફોનનો ફર્સ્ટ સેલ 20 ફેબ્રુઆરીએ શરૂ થઈ રહ્યો છે, એટલે કે જો તમે આ ફોન ખરીદવા ઈચ્છતા હો તો આ ફોન તમે 20 ફેબ્રુઆરીથી ફ્લિપકાર્ટ અથવા તો tecnoની પોતાની સાઇટ ઉપરથી ખરીદી શકો છો. તો મિત્રો, આ 27,999ના બજેટમાં tecnoએ એક પતળો અને 8000 એમએએચની વિશાળ બેટરીવાળો એક સારો એવો ફોન લોન્ચ કર્યો છે અને સાથે સાથે આ ફોનનો લુક અને ડિઝાઇન એકદમ ડિસન્ટ બનાવવામાં આવે છે, તે તમને બધા ફોન કરતાં અલગ દેખાઈ આવે છે. તો મિત્રો, આ બજેટમાં તમને આ ફોન કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ ફોનમાં જો તમને 27,000નો આ ફોન મળી રહ્યો છે તો કેમેરામાં થોડું ઇમ્પ્રુવમેન્ટ હોવું જોઈતું હતું, એટલે કે કેમેરો 50 મેગાપિક્સલની જગ્યાએ થોડો વધારે હોવો જોઈતો હતો અને રેકોર્ડિંગ પણ તમને 4K મળવું જોઈતું હતું. તો મિત્રો, મારો આ ઓપિનિયન તમને આ વિડીયોનો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. મળીએ આવો બીજા નેક્સ્ટ વિડીયોમાં.